હે રામ રામ, હે નાના રામ રામ, કેમ મજામાં છો ને?
હા રામ રામ. મજો મજો ભાઈ,
તમારે તો મજા જ હોય.
કેમ મર્યા?
આયા જ વાંધો છે.
સનો
આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આયા જ વાંધો છે. આયા વાંધો ઈ જ છે.
સનો હું કેમ
હવે હું વાડીએ નહીં જવાનો, ડોબા સારવા નહીં જવાનો, મને વાવ લાવી દ્યો.
હું કરવા? જય
એ હો બહુ એમ નો આવે, હો બહુ એમ નો આવે.
હવે જવા દે, આમ નકર હમણાં પડી જાય છે. હાલી હું નીકળી છો?
એલા તો ભડી નું ભોરની કેમ
હું હા તો રે બહીરો હામું લપ લપ કરે, મને નો પોય.
ભાઈ? એટલું તો કઈ જ ને તને તારી ભોજાઈ છે
સાંભળે શેડાળી, સાંભળે આમ.
શું છે?
હાલી હું નીકળી છો?
કા
મારો ભાઈ આજે વાતો કરે, વૈશમાં હું ટકપ કાપે.
લગન તો નહીં જ કરવાના.
મોટા ભાઈ વાવ લાવી દો, હાલો.
હો બહુ નહીં આવે.
એટલે આને હમણાં જીતી જાય છે હમણાં. વાવ લાવી દો, હાલો, નકર આમાં ડખા થઈ જાય છે હમણાં. એકાદા તું મર્ડર થાય છે આજ. ભલે થાય, વાવ લાવી દો, હાલો.
એમ કોઈ હો લાવી દે.
સાંભળે લોદર, સાંભળીને જ્યાં એના હોર્યા વગરનો આટા જ મારે. સાંભળે લહણ, સાંભળ. મોટા ભાઈ વહુ લાવી દો, હાલો.
એટલે ભાઈ કઈક હા તો પેટ તો હો લાવી દઉં.
શું હા તો રે, આ મારા 40 વરા થયા અને હમણે 42 વરા થાય તો ડોહીએ નહીં દે મને. એટલે વહુ લાવી દો મને.
એટલે લાવી દે ભાઈ, લાવી દઉં એમ કહું.
શું લાવી દો?
આ કેટલા ઠેકાણે હું જઈ આવ્યો માકા લઈને,
હા, વાપરીને પાછો આવ્યો
વાપરી નહીં, આમ ઠેઠ ગોકુળ મથુરા સુધી ગયો.
તો.
પણ તારા જેવું ભાઈ ક્યાંક મને માગું બૈરું તો મળવું જોઈએ ને.
હા, તો જયારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતર નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, મારે હું પાડો લઈને ફરવા જાવું?
તમારે પાડો લઈને જવાનું.
વાડિયા લઈને લઈ લે, પાડો લઈને.
હા તો લાવી દો મને હવે.
લાવી દો, પણ હરખો તો રે.
લાવી દો એટલે શું છે? તો હરખો જ છે હું.
આમ ઉભો રે હરખો.
એમ નહીં ભાઈ, મારી વાત સાંભળો. હાલવા દો. આ બે માણા ટીટિયા ફરે, આ બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડો બળતરા ન થાય મને? એમ નહીં, મને હરખ ન હોય? શું થતુરો હોય હરખ આમાં? આયા દબો ખોટી વાત છે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડો બળતરા ન થાય મને? એમને મને હરખ ન હોય? શું ઓકળો હરખ હોય આમાં?
ના ન્યા નહીં કોઈ ભાઈ તારું કામ કરે અહીંયા મોટા ભાઈ
એ બધા મારું સારું કામ કરશે.
ભાઈ વહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રકડું બળતરા નો થાય મને? શું થતું રો થાય?
એ ભાઈ, એ અહીંયા આવી આવ.
આમ જવો, આમ જો, વા પૂછે ઓલા ધીરુભાઈ તમારા મોટા ચાહક આવ્યા. ન્યા જાવ, ન્યા જાવ, જાવ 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 ન્યા.
હે ભાઈ, નો લાવી દેવી પડે, બળતરા નો થાય. એટલે આને ક્યાં પૂછ્યું? આ વાંઢો જ લાગે છે. આમાં વાંઢા 80 બેઠા.
એ આમ જવો, વા જઈ આવો, ન્યા જઈ આવો, ન્યા પૂછી આવો, જાવ જાવ. ધીરુભાઈ લાંબા હાથ કરો માસા, જાવ ન્યા જાવ.
ના બાત તો નહીં, હળવો
હું ધીરુ કાકા કેમ મજામાં ને? અહીંયા ડખા થાય છે ઘરે, ખોટી વાત છે, બળતરા ન થાય. વાંઢાને હું કરવા પૈસા? હવે હું થઈ જાય આમાં?
એટલે હળવો, એ હળવો હળવો.
એટલે આ વહુ વગરના 500 રૂપિયા દીધા, વહુ
કોણે?
આમ જવો, આ હો વગરના ને 500 દીધા, તમને કોઈ હોય નથી દેતું.
નથી,
એટલે ભાઈ તારી તો બહુ વજન છે. એલા ભાઈ,
વજન હોય જ ને.
વજન હોય ભલે હોય, બાકી બોલવામાં મર્યાદા રાખવાની.
એટલે મને આજ ખબર પડી.
અરે ઝાપા કૂતરી,
એટલે તમે બાંધવા ભેળા છે અહીંયા,
આ વાંધો છો એમાં બાથડા થાય છે.
પણ વાંઢો છે તો હું આ કોઈ લાવી દે. હેચરો રે તો કઈક કામ થાય. એને નિરાતે કે તારી ભોજાઈને હું નોખું કરી દઉં.
મારું નોખું કઈ ગયો, મારું નોખો કઈ ગયો.
આય મળે
આ ઘરાણા પહેર્યા નથી તારા બાપના,
ઘરાણા બધા મારા બાપના જ છે, સમજ્યા?
કાંઈ નથી તારા બાપના. અને 40 ભેંસ નો દૂધ નો વહીવટ તું કરે, નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે.
હું જ કરું ને
એનો ભાઈ આવે તાર 2000 રૂપિયા આપે, એક આંટો આવે તાર કબાટ લાવે, બીજો આંટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આંટો આવે તાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા, સીટીયું મારી થાય છે.
તે થાય, સીટ્યું થાય. આપડે પેલા લખણ સુધારો, લખણ
આમાં હું વાંધો છે? પણ
એમ નહીં.
ઓલો ભાઈ આંટી જાય, હું તો નહીં મારું.
હું તમને એમ કહું છું, કઈ કરકા વ્યવસ્થિત થઈ જાવ અને કઈ કામ જવો, મારી વાત તમે સાંભળો, કઈક તમે નિરાયત રાખો. આમ આટલા બધા અથરા થાવમાં
હું શું કરી
મને ગાલે હાથ ફેરવીમાં મને આશા આવે છે મને. એ મોટો ભાઈ, મારું નોખું કહી દે, મારે ભેગું રહેવું નથી.
કા હું કામ
તો હું
લાય મારી હાથ બાર લાય, આધાર કાર્ડ લાય, ચૂંટણી કાર્ડ લાય.
મારે નોખું થઈ જવું છે.
એટલે એવું ન હોય
એમ હજી નોખું થવા ન મળે, બાને મરવા દ્યો.
હજુ તો આપણા બાપાને 300 વીઘા જમીન, હો આની, હો તારી અને હો મારી.
છે. હા હા,
મારા ભાગમાં 100 વીઘા આવે ને, 20 વીઘા વેચી 1975 નું બાય મોડલ લાવું. 1975 નું બાય મોડલ લાવું.
એ
ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં.
આમ જો,
એટલે તળહેમાં ઘણા ભાગ પડે હજી ભાવલોન કે
જો આમ જોવો, આવડો વિસારો વાંઢો છે, આને કોઈ દી કઈ કીધું?
એને થાય નહીં.
સમજ્યા?
હા
આમ જો પણ ટીલા,
નિરાતે એને સમજાય.
હે મોટા બા, મને વહુ નો લાવી દેવી પડે. તમારા દીકરાને તમે કેમ પરણાવ્યા? આજ બાટલો ફોડી નાખું કર્યા છે, મૂકું નહીં.
શેનો બાટલો?
ગેસ નો
આમ જોવો, મારી વાત સાંભળો, નિરાયત રાખો. કઈક આમ આમ કઈ ઠેકડા મારે કઈ બાયડી નહીં આવી જાય
શું બાપની હોળી રાખે ઠેકાણું લાવી દો ને વહુ, તું પરણી કે એટલે ઠીક છે.
કા? બહુ પણ મારી વાત સાંભળો, તમારે બહુ જોતી હોય ને તો પેલા મુઈસું કપાવી નાખો. મુઈસું
મોટા ભાઈ, હવે હું વાડીએ જાઉં છું, વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું,
એવું
વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું.
શું કરવા?
10 દની બે મોટરો કુવા ઉપર હાલે ને, ઊંધા શેડા જઈને મોટરું બાળ નાખું.
એટલે એવું ન કરાય એ ભાઈ.
એવું જ કરવું છે હવે.
એની કરતા તારી ભોજાઈ કે એ કે નહીં?
આમ જોવો, આ મુઈસું થોડીક કપાવી નાખો એટલે કઈક તો જોવા આવે તો સારું લાગે.
મૂછ નહીં તો કુશ નહીં, મૂછ ન પડે.
બોલો,
આને આયા ટીલા ભાઈ,
શું છે પણ તારે?
આ શું છે આ?
એ હંસનો ટાવર છે,
આને આ શું છે આ?
રાધા ડીશ નું દોવડું છે. ઈ
લે બોલ.
લ્યો, હવે હું વાડીએ જાઉં છું હવે.
વાડીએ નથી જાવ. આમ જો, અહીંયા આવો.
હા શું?
હું તમને એમ કહું છું કે તમારે વહુ લઈ આવી છે ને, તો એકાદું મને ભજન ગીત સંભળાવો સારું, તો હું તમને વહુ લઈ આવી દઈશ.
હા, ઈ વાડીએ જ મને ફાવે ભજન ગાતા.
વાડીએ જાવ
હા, દુવાન સન ને ભજન બધું ઠપકારું, આ ઠપકારું
અહીંયા.
હા હા,
એમ.
હા,
તો તારી ભોજાઈ તરત કે આ લઈ આવી ગયો બૈરું એમ. સારું ગાજો.
તારે મારે ઠીક છે ઘાયલ,
ઘાયલ ઘાયલ,
તારે મારે ઠીક.
એ ટીહલાની મોજ હો.
એ જાપે તારી ઝૂંપડી ઘાયલ,
ઘાયલ.
એ જાપે તારી ઝૂંપડી, આવતા જાતાનો મેળો રાખજે અરગનમાં, આવતા માતાનો મેળો રાખજે.
એ હા વીરા ટીહલાની માં હા. એ હા વીરા હા. એ ખિલોરી વગાડ.
એ સાંડો ઉજો શોકમાં ખાયા,
એ ખયલ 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 ખયલ.
સાંડો ઉજો શોકમાં હરનું અખમી રે હાલા દેશમાં અરજણ, હરનું અખમી રે હાલા દેશમાં અરજણ.
એ મોજ વીરા, એ મોજ. વગાડ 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 વગાડ.
એ તારે મારે ઠીક છે ખાયો,
ખયલ ખયલ.
એ તારે મારે ઠીક છે, ઠીકરા ઠેકાણે આવજે અરજણ. એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, ઉખરી આવે કાગે આણા મોકલ.
વગાડ વગાડ.
એ પાંજા પસકા નાખ્યા તેલ જો, પાંજા પસકા માથે નાખ્યા તેલ જો, પંચવાળિયા ચમના આણા મોકલ.
હોય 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 હોય.
એ આહારી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, આહારી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, ઘૂઘરિયાળે ગાડે અણા મોકલ.
એ હા, મારો બરચી ભગત. એ હા, યો હાલો.
ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, ઘૂઘરિયાળે ગાડે નાણા મોકલું.
વાહ વીરા વાહ, વાહ ભાઈ વાહ,
મોટા ભાઈ વાડીએ જાઉં છું તો હું કઈ જેમ તેમ નથી, પણ વાડીએ મને વધારે ફાવે.
વાહ ભાઈ વાહ. અરે અહીંયા જમાયું તે ભાઈ.
રમાયું ને
હા, હવે કદાચ તારી ભોજાઈ મને એમ છે આ પડ દે, હવારમાં જ કહે તમે જાઓ અને મોટું વહુ ગોતી આવો.
હું હા પાડી દે. તમારા બે ભાઈમાં મારો વારો આ ખેપમાં નહીં આવે, ઓલી ખેપમાં આવશે.
નહીં નહીં ભાઈ, તું જા વાડીએ અને હું તારી હાટું બૈરું ગોતવા જાય.
હા
જા.
એટલે આવજો.
પાછો વાડીએ જજે હો.
વાડીએ નહીં જતા ક્યાં જાવ? કોકની માંડવી સોરવા જાવ?
નહીં ભાઈ, વાડીએ જાજે, માલ ઢોર પાઈ લેજે, મોટર ચાલુ કરજે અને ઘઉંમાં પાણી મૂકી દેજે.
બે ભેંસી વેચી નાખું જાતા વે.
એટલે હવે એમ વાત કરી માં.
લે આવજો.
હા આવજો.
એ આવજે.
આ આયો બોલ, હું તારે?
એટલે તમે જાને ભાઈ, હવે જાને.
આ આયો આવજે આવજે એટલે શું છે?
અને પાછો સીધે સીધો જ વાડીએ જજે.
જાજે એમ કેજે. એ આવજો. શું સાથી હો હું
એ ટીલાભાઈ અહીંયા તો આવો, આ ઘડીક રહ્યો તો ખરી.
જો હું વાડીએ જાઉં છું અને ભાભીને લેતો જાઉં છું ને ઢોરને નીણ કરવી પડે ને પાણી પાવું પડે. હાલો ભાભી વાડીએ, હાલો ભાભી વાડીએ.
લે મને કે છે વાડીએ
ના ના વાડીએ હાલો, હાલો ભાભી વાડીએ, ભાભી હાલો વાડીએ. હું છે પણ હા હું છે એટલે વાડીએ મારે એકલું જ બધું કામ કરવાનું.
હા,
તારો વહુ છે શું કરવાની છે?
રાધે છે એવું કરે હું તું હવે
એટલે પણ
મારતા નહીં છોકરાને, મારતા નહીં.
હાલો ભાભી વાડીએ.
હાલો હું જાઉં છું, હાલો હું જાઉં છું. હાલો ભાભી વાળીએ, હાલો ભાભી વાળીએ. લ્યો હવે હું જાઉં છું અને ક્યાંક મારું ગોજ્યો પાછા.
આવજો.
આ જાને ભાઈ જાને, હવે જાને.
લ્યો જાઉં છું. હાલો ને ભાભી વાળીએ. હા, મોટા બા વહુ નો લાવી દેવી પડે મને. તમારા દીકરા દીકરીને કેમ પરણાય? મને નો પરણાવવો પડે. ચાર ભેંસો વેચી નાખું વાડીએ જઈ. આ ઇસ્ત્રી કરાવીને લાવ્યો છો હું હવે સમજો. હલો
એ સીધે સીધો વાડીએ જજે, સીધો વાડીએ જજે, સીધો વાડીએ જજે, સીધો વાડીએ જજે.
જોયું ને, મેં તમને કીધું ને, અહીંયા તમને આટલું હેરાન કરીને કે મને ઘરે કેટલું હેરાન કરતા હશે.
એટલે નાના ભાઈઓ છે તારે, એવું કઈ ન વિચારાય. એનું કારણ છે કે આ આપવાનું હોય તો આપણી જવાબદારી હોય, આપણે બે માણસ મોટા છે.
શું છે કારણ?
કદાચ એ કઈક બોલે
આપણે બે માણા મોટા છે એટલે આપણે શું કઈ ગધેડી પકડી છે
એટલે એમ ન હોય, કાંઈક સમજ તું
કે કેમ હોય?
એને વરાવી પરણાવી દી એટલે આપણે છૂટા,
પેલા આનું હક પણ થાય પછી બીજાનું થાય.
એમ થોડું હોય.
આવડો કઈ બોલતો નથી એટલે શું કઈ એનું કઈ નહીં સાંભળવાનું.
પછી આ બધા પાત્ર શેરાઈ જાય અને દીકરીઓ કોણ દે?
એને આમ તો કોઈ નહીં દે.
તારા આવા નવા જ આશીર્વાદ છે. આવી તઈનું કે એનું કોઈ નહીં, કોઈ નહીં.
એ બજાય તે તમારું ઓલી હાથ બેનું છે,
હા
ઓલી તમારે હાથ બેનું છે, તે કઈ હું કઈ આરતી કરવા રાખ્યું છે?
હા,
એકાદી દ્યો તો, એકાદી દ્યો તમને કઈ વાંધો?
તે હાથ બેનું કઈ તાર હાટું થોડી રાખી છે? એ કોઈ નો દવા. એક દીધી ને એમાં કંટાળી ગયા છે, સમજ્યા?
મારું ઘર હર્યું ભર્યું ન રે.
એક દીધી ને એમાં કંટાળી ગયા છે, સમજી ગયા?
હવે ભાઈ બીજી વાત રહેવા દે.
જો ઓલા ઓલા ભાઈ પેલા કઈ કે ને તમે સાંભળી લ્યો, જાઓ. આ હું પાછા આવ્યા કા હું થયું?
મધ કર્યું પાછો આવ્યો. કોકે મધ ઉડાડ્યું
કોને એમને કોને મત કર્યું?
મને.
તો તમે મત કર્યું ડાયરેક્ટ દવાખાને દેવે ને. આ શું કામ હતું?
ના કોણ ડોબા ખાને જાતું. લ્યો હવે હું જાઉં છું.
દવાખાને નહીં, દવાખાને.
લ્યો મને તમારી બધી ખબર છે, મને બધી ખબર છે.
શું
હારા હારા મકાનમાં તું રે, ઓલે બે માળના બંગલામાં ભાઈ રહે છે. તમે અને ડોશી બચારી ઢાળિયામાં પડી છે.
તે ડોસીને હવે કઈ ક્યાં જેવું કામ હોય?
ડોશીને મારી નાખો, ડોશીને મારી નાખો, ડોશીને મારી નાખો.
એ ના ના ના, રેવા દ્યો.
તે આને પાછો હું કરવા બોલાવ્યો?
પણ મેં ક્યાં બોલાય? આયલો મત કર્યું તો આયલો આવ્યો.
જા ભાઈ જા, વાડીએ જા.
આટલા હારા મકાનમાં તમે રહ્યો છો અને વાડીએ મારે પડ્યું રહેવું છે અને ડોશી બચારી ઢાળિયામાં પડી છે.
હા ભાઈ,
ડોશીને મારી નાખો, ડોશીને મારી નાખો. હલો આ શું છે? હલો હલો
જો એવા મારા કચ્છ કાઠિયાવાડની અંદર રામદેવપીર બાપાની જીવન લીલા ભજવતું હોય.